અમીરગઢ રેન્જના ખજુરિયા વિસ્તારમાંથી અંદાજે સાહીઠ મણ ખેરના ગેરકાયદેસર કપાયેલા લાકડા ઝડપી પાડવામાં આવ્યા છે અમીરગઢ ટીમે આ કાર્યવાહી કરી હતી ઇકબાલગઢ રાઉની ઝાંઝરવા બોટના વનરક્ષક મળેલી બાતમીના આધારે ખજુરિયા ગામના માવાભાઈ ભગાભાઈ ખેરના સર્વે નંબર વાળા ખેતરમાં તપાસ કરવામાં આવી હતી તપાસ દરમિયાન ખેરના લીલા વૃક્ષો કાપીને એકત્ર કરેલા મળી આવ્યા હતા આ વૃક્ષો કાપવા માટે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાથી કબજે કરવામાં આવ્યો હતો મંગળવારે તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને તેમણે વનપાલ ઇકબાલગઢ બાથીજીને જાણ કરતા તેઓ તેમની ટીમ અને પંચોર સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને કપાયેલા ખેરના લીલા વૃક્ષોને મુદ્દા માલ જપ્ત કરીને નર્સરી ખાતે લાવવામાં આવ્યા હતા

અમીરગઢ રેન્જ દ્વારા લોકોને આવા વૃક્ષો કાપતા પહેલા વન વિભાગની મંજૂરી લેવી તેવી અપીલ કરવામાં આવી છે ગત તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ અમીરગઢ રેન્જની ઇકબાલગર રાઉન્ડની જાજરવા બીટમાં ખજુરિયા ગામે પીકે છત્રાડિયા વનરક્ષકને બાતમી મળેલ કે ત્યાં ખેરના વૃક્ષો કાપવામાં આવે છે જેથી કરી પીકે છત્રાલિયા સ્થળ ઉપર જઈ અને જગ્યાનું વર્ણન કરી અને વનપાલ ઇકબાલને જાણ કરતા વનપાલ ઇકબાલ જપ્ત કરી અને જેથી નસરી ખાતે લાવે સમગ્ર બાબતમાં એવું છે કે ખેર એ અનામત વૃક્ષમાં આવે છે અને આપના મીડિયા માધ્યમથી હું ખેડૂતોને જણાવવા માગું છું કે ખેર ચંદન સીસન અને એ પાંચ વૃક્ષો છે જે પોતાની માલિકીની જમીનમાં હોય તો પણ એને કાપવા માટે વન વિભાગની મંજૂરીની જરૂર હોય છે તો પૂર્વ મંજૂરી વગર અનામત વૃક્ષો કાપવા નહીં એવી લોકોને અપીલ કરવામાં આવે છે દિનેશ રાણા સાથે બ્યુરો રિપોર્ટ